ચોટીલાના બસ સ્ટેન્ડ રોડ ઉપર રોડની ઉપર જ નવો રોડ બનાવતા વેપારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. બસોથી વધુ વેપારીઓ નગરપાલિકાએ રોડ નીચો બનાવતા રજૂઆત કરવા પહોંચ્યા હતા. રોડનું લેવલ ઊંચું આવી જતા દુકાનો તેમજ બજારોની અંદર પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ શકે છે. ચોટીલામાં આવેલ ખાંડી પ્લોટ વિસ્તાર રિદ્ધિ સિદ્ધિ કોમ્પ્લેક્સમાં આશરે ત્રણસો જેટલી દુકાનો આવેલી છે. જે વિસ્તારમાં હાલ કંઈ સમસ્યા નથી તે વિસ્તારમાં રોડ ઊંચો કરવાથી કાયમ માટે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ શકે છે. પાલિકાના પ્રમુખને વેપારીઓ દ્વારા રજૂઆત કરતા વિચારીને જવાબ આપીશું તેવું જણાવ્યું હતું. ઘણા મહિનાઓ પહેલા પાણીની પાઇપલાઇન નાખવા માટે આ રોડને તોડવામાં આવ્યો હતો. ઘણા મહિનાથી વેપારીઓ ધૂળની ડમરીથી ત્રાહિમામ પોકારી ગયા હતા અને હાલ તો રોડ બને છે, પણ રોડની ઉપર જ રોડ બનવાથી મકાન દુકાનોમાં પાણી ઘૂસી જવાની સમસ્યા ઊભી થાય તેવી શંકા છે.
હવે કાલે ટેકનિકલી જોઈ લઈ અને તમારી રજૂઆતને ધ્યાને લઈ અને એનો યોગ્ય રસ્તો નીકળશે એવી હું અત્યારે તમને જ્યાં સુધી ટેકનિકલી મેટર પૂરી ન થાય ત્યાં સુધી હું એમ કહું છું કે મારા તરફથી આનો યોગ્ય રસ્તો નીકળશે એવી વ્યવસ્થા ગોઠવું છું અને તમને બધાને વિશ્વાસમાં લઈને આ આપણે આગળ હાલશું. ટેન્ડરની પ્રક્રિયા જોવી પડે, એમાં કઈ રીતની ટેન્ડરની પ્રક્રિયા છે, એ પ્રક્રિયામાં કાંઈ બાંધછોડ થતી હશે તો આપણે બાંધછોડ કરીને પણ વિચારશું ખરા.
GDC NEWS સાથે મોહસિન ખાન પઠાણ, ચોટીલા.